Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્યો વડોદરા કલેક્ટર કચેરીના છે, જ્યાં રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ મોતીભાઈ ભગાભાઈ રોહિત અને આગેવાનો, કાર્યકરો નદીમાં જે પુલ છે રતનપુરથી કરણેટનો, ડભોઈ તાલુકાનું કરણેટ અને સંખેડા તાલુકાનું રતનપુરા બેને જોડતો સો ગામને સ્પર્શતો આ પુલ અત્યારે જોખમરૂપ થઈ જાય એ પહેલાં એને બચાવવાની કોશિશ સ્વરૂપે આગેવાનો, કાર્યકરોએ કલેક્ટરને રજૂઆત કરી હતી અને ખનીજ અધિ ખનીજ વિભાગના જ એક કર્મચારીઓ અને અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ કરતા તેઓએ જણાવ્યું હતું કે તેઓ જાતે જ જે પુલ છે તે નદીમાં રેતી ખનન કરાવી રહ્યા છે, જેને પગલે અધિકારીઓ તેઓએ તેના પુરાવા પણ પ્રસ્તુત કર્યા. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે કે પુલની બાજુમાં જ રેતી ખનન થઈ રહ્યું છે, બેફામ રેતી ખનન. આ પુરાવા પણ તેઓ પ્રેઝન્ટેશન કર્યા, આવેદનપત્ર આપવામાં આવ્યું અને રજૂઆત કરવામાં આવી કે આ રીતે જે ખનન થાય છે એના લીધે પુલ જોખમ સ્વરૂપ છે અને સો ગામની પ્રજા અહીં અવર જવર કરે છે, તેઓ કેવી રીતે અત્રેથી જો પુલને કંઈ થશે તો આ તમામ ગામોનો વિકાસ રૂંધાશે. એ પ્રકારની ધાસ્તી સાથે તેઓએ રજૂઆત કરતા કલેક્ટર કચેરીએથી જે આવેદનપત્ર આપવામાં આવ્યું એના ફળ સ્વરૂપે માપણી કરવા માટે જે જે ખાડા છે નદી પટના, જ્યાંથી રેતી ખનન થયું છે, એની માપણી કરવા માટે અધિકારીઓને દોડા મોકલવામાં આવ્યા હતા અને કેટલું ખનન થયું છે, કેટલી માત્રામાં ખનન થયું છે એની માપણી કરતા સરપંચની હાજરીની અંદર જ આ તમામ પ્રક્રિયા ગ્રામજનોની હાજરીમાં જ કરવામાં આવી હતી. અને જ્યારે આ માપણી થઈ તે વખતે પણ સૌ કોઈ ગામના લોકો અપેક્ષા રાખી રહ્યા કે તટસ્થ અને ન્યાયી કામગીરી કરવામાં આવે. રેતી ચોરો બેફામ બન્યા છે અને અધિકારીઓ જ્યારે વાળ જ ચીપડા ગળે તો ફરિયાદ કોને કરવી, એવા પણ સવાલો ઉઠ્યા હતા. આ તકે જે લોકો કલેક્ટર કચેરી ગયા, આગેવાનો શું કર્યા તે પણ સાંભળો.
મારી માગણી એક જ છે કે અમે અમે રજૂઆતો કરી કરી ગયેલા છે, એટલે અમે અહીં કલેક્ટરની ઓફિસે આજે. એનું કારણ એક જ કે બે હજાર બે હાથમાં અમારો બનેલો હોય અને મજબૂતાઈથી બનેલો છે, પણ એ બાજુમાં ખોદાઈ રહ્યું છે. મેં કે ખનીજ ખાતામાં રજૂઆત કરેલી છે, મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે, પાલિકામાં રજૂઆત કરેલી છે, તે છતાં તે છતાં કોઈ નિરાકરણ આવતું નથી અને નિરાકરણ આવતું નથી. હવે અમારે અમે નક્કી કર્યું કે હવે કલેક્ટર સાહેબની ઓફિસે આપણે જઈએ તો કે આપણને એનું અમને કંઈ જવાબ મળે. અને બીજું હું કહેવા એવું માગું છું કે બ્રિજની બાજુમાં આજે ત્રણ વર્ષથી આજુબાજુ ઠેઠ જવરપુરા લગી મુકેશભાઈ વસાવા, ઇન્દ્રજીત ડ્રાઈવર ખનીજ ખાતાનો સાહેબ, એ એ ઘણી એની ગાડીઓ છે અને બે નંબરમાં ઉપર ભરાવે છે અને કોઈ એમને રોકટોક કરતા નથી. રાત દિવસ હિટાચી મશીન ચાલે છે. આજે ત્યાં આવીને જુઓ તો બ્રિજને પડવાની તૈયારી છે. એટલે અમારે એક જ રજૂઆત કરવા આવ્યા છે કે મુકેશભાઈ વસાવા, ઇન્દ્રજીત ડ્રાઈવર અને બીજા મરચિયા એમની તપાસ થાય અને ગુનો દાખલ થાય એવી અમારે ખનીજ ખાતામાં રજૂઆત કરી, મામલતદાર સાહેબને રજૂઆત કરી છે, ખનીજ ખાતાના સાહેબોને ફોન કરેલો છે, કેટલી વાર કરતા જ આવીએ. સાહેબને બે ત્રણ વાર ફોન કર્યો અને બ્રિજ ઉપર આવીને ફરી નાહી જવાનું. સળિયા દેખાય છે, પિલ્લરે નીકળી નીચેથી એનો પથારો નીકળી ગયો છે. બ્રિજને બે હજાર સાતમાં બન્યો. ભ્રષ્ટાચાર તો બ્રિજ તો પાવરફુલ બનેલો છે, ભ્રષ્ટાચાર અમારો નથી અહીં, પણ ભ્રષ્ટાચાર આ રેતી માફિયાઓનો છે.
આ લોકોને અમે પગલાં ભરવા માટે માગણી કરીએ છીએ. અમારે આજુબાજુના વિસ્તારના લોકો પણ ઘણી વખત આ ઉપલા અધિકારીઓને નાતે ફોનો કરી ચૂકેલા છે, પરંતુ જે તે અધિકારીઓ આમની સામે કોઈ કાર્યવાહી કરતા નથી. જો કોઈ ફોન કરે તો આ રેતી ખનન માફિયાઓને અગાઉથી જાણ કરી દેવામાં આવે છે અને જેના લીધે આ લોકો ચેતી જાય છે અને પોતાના સાધનો સ્થળ ઉપરથી હટાવી દેવામાં આવે છે. પછી અધિકારીઓ એવું કહે છે કે અહીં આગળ કશું છે નહીં, અહીં આગળ કોઈ પકડાયા નથી, એવું કરીને છૂટી જાય છે. અને આ જે ખનન થઈ રહ્યું છે મોટા પાયે, એના કારણે આ બ્રિજ બેસી જવાનું, પડી જવાની અમને દહેશત છે અને આ પડી ગયા પછીથી વહેલી તકે બને નહીં અને અમારે ખૂબ જ મોટી તકલીફો પડશે. એટલે અમે આ લોકો સમગ્ર ગામના આજુબાજુના વિસ્તારના ભાઈઓ એવી માગણી કરીએ છીએ કે આ રેતી ખનન માફિયાઓની સામે વહેલીમાં વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે અને આ ખનન અટકાવવામાં આવે. હા, ઘણી વખત અમે રજૂઆતો કરેલી છે અને આ અગાઉ મેં કીધું એમ કે મીડિયાવાળાએ આતે પણ આપેલી છે. પોલીસ ફરિયાદ નથી કરેલી, પણ અધિકારીઓને અમે ફોનોથી આતે જાણ કરેલી છે. હું મારું નામ ઠાકોરભાઈ પરસોત્તમભાઈ રોહિત, રતનપુર.